ગર્ભસ્થ શિશુના ઘડતરમાં એક માનું યોગદાન. નમસ્તે, હું ડોક્ટર નિધિ હરસોરા, ગર્ભ સંસ્કાર એક્સપર્ટ અને અર્લી ચાઇલ્ડ ડેવલપર. આજે આપણે એક માતાનું યોગદાન ગર્ભસ્થ બાળકના ઉછેરમાં શું છે એ જોઈએ. બરાબર? નેપોલિયને કહ્યું છે કે મને સમજુ શ્રેષ્ઠ માતાઓ આપો, હું તમને શ્રેષ્ઠ રાષ્ટ્ર આપીશ. એનો મતલબ શું? એનો મતલબ છે કે આવનારી જનરેશન શેના ઉપર આધારિત છે? માતા ઉપર. માતાના હાથમાં છે કે આવનારી જનરેશન કેવી હશે, આવનારી જનરેશનને સુધારવી હશે, સારી લાવવી હશે, શ્રેષ્ઠ લાવવી હશે, તો એ માતાના હાથમાં છે, એ માતા કરી શકશે. બરાબર ને? એટલે નેપોલિયન એમ કે છે કે મને શ્રેષ્ઠ માતા આપો જે સમજી શકે, જેના બાળકનો ઉછેર સારો કરે. એટલે ગર્ભસ્થ બાળક સારું ઉછરશે, બાળક સારું આવશે, તો એ આપણા રાષ્ટ્ર માટે સારું હશે. એટલે રાષ્ટ્રનું નિર્માણ કેવું થશે? સારું થશે. એટલે કહે છે કે મને શ્રેષ્ઠ માતા આપો, હું તમને શ્રેષ્ઠ રાષ્ટ્ર આપીશ. તો માતાનામાં કેટલી શક્તિ છે કે એક રાષ્ટ્રને સારું ઘડી શકે છે. બરાબર ને? કારણ કે બાળક, કોઈ પણ બાળકને આપણે કોઈ પણ મનુષ્ય લઈ લઈએ, એનો સૌ પ્રથમ ગુરુ કોણ? આપણો પ્રથમ ગુરુ કોણ? માતા. આપણી પ્રથમ પાઠશાળા, આપણી સ્કૂલ કઈ પ્રથમ? આપણું ગર્ભાશય. કારણ કે એસી ટકા ઘડતર આપણા ગર્ભમાં જ થઈ જાય છે. એસી ટકા ઘડતર આપણા ગર્ભમાં થઈ ગયું, એટલે કે આપણે ગર્ભમાંથી એસી ટકા શીખીને આવ્યા. કોણે શીખવાડ્યું? માતાએ. ક્યાં શીખ્યું? ગર્ભમાં. તો શીખવાડ્યું એ આપણે ગુરુ, અને જે શીખ્યા એ આપણું પાઠશાળા, આપણી સ્કૂલ. તો આપણી પ્રથમ ગુરુ આપણી માતા અને આપણું પ્રથમ પાઠશાળા આપણી સ્કૂલ, એટલે કે આપણું ગર્ભાશય માતાનું. બરાબર ને? સો આ એક રત્નશાળા છે, પાઠશાળા એક રત્નશાળા છે, જેમાંથી અનમોલ રત્ન ઘડાઈને નીકળે છે. પણ એ ઘડનાર કોણ છે? એ આપણી માતા છે. આ રત્નશાળા છે ક્યાં? આપણા માતાના શરીરમાં છે. આપણને ભગવાને ખૂબ મોટી જવાબદારી આપી દીધી છે સર્જનહારે, આપણા બાળકના ઘડતર કરવાની, આપણા બાળકને ખૂબ સારું શ્રેષ્ઠ બનાવવાની જવાબદારી. વરદાનથી ઓછું નથી આ. આપણે જે ધારીએ, માતા જે ધારે એ કરી શકે. નારી શક્તિ આપણે વાંચીએ છીએ ને કહીએ છીએ, બરાબર છે, કે આપણામાં એ શક્તિ છે કે આપણે આપણા ગર્ભસ્થ બાળકને જેવું ઈચ્છે ને તેવું લાવી શકીએ.
કરવાનું શું છે? આપણે જાગૃત થવાની જરૂર છે. આપણા વિચારો જે છે આપણા બાળકને મળે છે. તો આ અમૂલ્ય વરદાન જે છે, આપણને જે મહાન જવાબદારી ભગવાને આપી છે કે આપણે આપણા ગર્ભસ્થ બાળકને ખૂબ સારું શ્રેષ્ઠ સંતાન તરીકે જન્મ આપવાનો છે. બરાબર છે? આપણા ગર્ભમાં જે ઈશ્વરનો અંશ જે ઉછરી રહ્યો છે એને આપણી ઈચ્છા મુજબનું આપણે ઘડી શકીએ છીએ. તો એ સારું ઘડવા માટે શું કરવું પડશે? તો એવી દરેક પ્રવૃત્તિ કે જે બાળકના ઉછેરમાં મદદરૂપ થશે. એવી પ્રવૃત્તિઓ કઈ હશે? વાંચન છે, સંગીત સાંભળવું છે, કોયડા ઉકેલ છે, ક્રિએટિવ એક્ટિવિટીઝ છે, એક્સરસાઇઝ કરો, પ્રાણાયામ કરો, મેડિટેશન કરો, ગર્ભ સંવાદ કરો, વાર્તા કયો, પુસ્તકો વાંચો. ઘણી બધી પ્રવૃત્તિઓ છે કે જેનાથી બાળકનો ઉછેર સારો થશે. બીજું, બાળકને વાતાવરણ આપણે સારું પૂરું પાડી શકીએ. આપણો વ્યવહાર બધાની સાથે સારો હોવો જોઈએ, આપણા વિચારો સારા હોવા જોઈએ. બધી જ વસ્તુ બાળકને શ્રેષ્ઠ બનવામાં મદદરૂપ થશે. બાળકને શ્રેષ્ઠ બનાવવું એ આપણા હાથમાં છે. આપણે ધારીએ એવું બાળક આપણે જન્મ આપી શકીએ, એવા ગુણોવાળું બાળક આપણે સો ટકા જન્મ આપી શકીએ છીએ, કારણ કે આપણને એ ભગવાને શક્તિ આપી છે. બરાબર ને? આપણે કરવાનું શું છે? ફક્ત જાગૃત થઈને આ બધું ફોલો કરવાની જરૂર છે. આપણે આપણા શારીરિક, માનસિક, આપણા હૃદયથી, તન મન ધનથી કે ને એવી રીતે તન મન હૃદયથી આ પ્રવૃત્તિઓ ફોલો કરવાની જરૂર છે, જાગૃત થવાની જરૂર છે. આ કરવાથી શું ફાયદો થશે ખબર છે? એક માં શું કરી શકે? માં એક સારા રાષ્ટ્રનું નિર્માણ કરી શકે, એક સારા શ્રેષ્ઠ સમાજનું નિર્માણ કરી શકે. કેવી રીતે? તો કે એક શ્રેષ્ઠ બાળકને જન્મ આપીને. એ શ્રેષ્ઠ બાળક આપણા સમાજને, આપણા રાષ્ટ્રને ઊંચું લાવશે, એમાં સહયોગ આપશે. આપણા રાષ્ટ્રના, આપણા સમાજના સારા નિર્માણ માટે આપણું બાળકનું શ્રેષ્ઠ હોવું ખૂબ જરૂરી છે. જો દરેક માતા જાગૃત થાય અને એક દિવ્ય રત્ન, એક અનમોલ રત્નને એની રત્નશાળામાંથી આપણને આપે ને, તો આ આ ધરતી, આ સમાજ અનેક મહાન વિભૂતિઓથી ઉભરાઈ જાય. આ જે યોગદાન છે ને માતા, ખૂબ ઉચ્ચતર યોગદાન કહેવાય, ખૂબ ઉત્તમ યોગદાન છે. આનાથી મોટું યોગદાન ના હોય રાષ્ટ્ર અને સમાજ માટે.
સમજાણું? સો એક માતાનું મહત્વ શું, માતાનું યોગદાન શું ગર્ભાવસ્થામાં? તો કે એક દિવ્ય સંતાનને જન્મ આપવો, આપણા રાષ્ટ્રના શ્રેષ્ઠ નિર્માણ માટે, આપણા સમાજના સારા નિર્માણ માટે, સારો સમાજ બને તેના માટે એક માતાએ મહેનત લેવી પડશે, માતાએ થોડુંક યોગદાન આપવું પડશે બાળકના ઉછેરમાં. તો આપણે આ જરૂર કરીશું અને એક શ્રેષ્ઠ રાષ્ટ્ર, એક શ્રેષ્ઠ સમાજ બનાવીએ. નમસ્તે. અમારી આવી નવી નવી માહિતીઓ માટે, જે ગર્ભસ્થ બાળકના વિકાસમાં ખૂબ મદદરૂપ થવાની છે, તે જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો.